જય ભારત, જામનગર સત્ય સ્વરાજ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. જામનગર શહેરમાં જેએમસી દ્વારા હવે જામનગર શહેરમાં ક્યાંય પણ કોઈ ખરાબામાં દબાણ કર્યું હશે તે હટાવવાની કામગીરી હવે આટલા વર્ષો પછી ચાલુ થઈ, એટલે આપણી સાથે અત્યારે જેએમસીના દીક્ષિત સાહેબ છે, તેની સાથે આપણે વાતચીત કરશી. અને હાલ અત્યારે સુભાષ બ્રિજની નીચે ડેમોલેશન ચાલુ છે. જામનગરમાં ઘણી ઠેકાણે દબાણો છે. જામનગર એક ગામડા જેવું થતું જાય છે, પણ હવે જેએમસી ક્યાંક ને ક્યાંક જાગી છે. તો આપણે ચર્ચા કરશી દીક્ષિત સાહેબ સાથે. દીક્ષિત સાહેબ, આ જગા શું છે, ખરાબો છે, શું છે?
જામનગર મહાનગરપાલિકા જામનગરની એસ્ટેટ શાખાની ટીમ તેમજ લાઇટ શાખાની ટીમ સુભાષ બ્રિજની નીચે જે ગેરકાયદેસર રીતે 98,845 ફૂટ જેવી જગ્યા ઉપર જે ગેરકાયદેસર રીતે દબાણ કરેલો હતો એ અત્યારે દૂર કરવાની કાર્યવાહી ચાલી રહી છે અને પૂરતો આમાં પોલીસ બંદોબસ્ત મેળવવામાં આવેલો છે, જેથી કરીને અહીંયા કોઈ જાતનો અવાંછનીય બનાવ ન બને અને કાયદાકીય વ્યવસ્થા ચુસ્ત રહીએ. અને આપણે 4 જેસીબી મારફત એ ડિમોલિશનની કાર્યવાહી ચાલુ કરવામાં.
દીક્ષિત સાહેબ, ત્યાં ગેરજો દુકાનો ને મકાન હતા?
એ દૂર એમાં અત્યારે 12 પ્રોપર્ટી હતી. 12 પ્રોપર્ટીમાં જે ઇલીગલ કન્સ્ટ્રક્શન કરેલો હતો એ બધું દૂર કરવાની કાર્યવાહી અત્યારે ચાલુ જ છે.
દીક્ષિત સાહેબ, સૂત્રોથી એવો જાણવા મળે છે કે અહીંયાના સ્થાનિક છે અને જનતામાં જામનગર દરબારગઢ જીરીવાળી ગલીમાં ગેરકાયદેસર રીતે મંજૂરી વગરનું બાંધકામ 3 માળની બિલ્ડિંગ ખડકી દેવામાં આવી. ત્યાં તમે નોટિસો પણ બજાવી 260(1), 260(2) ની. એવી એક જગ્યા છે જામનગર ખંભાળિયા નાકે એસીબી ઓફિસની સામે મતવા શેરીમાં, ત્યાં પણ નોટિસ બજાવી, તો તેની ઉપર કોઈ કાર્યવાહી કામ કરવામાં કેમ નથી આવતું?
ના, એ પણ કાર્યવાહી હાથ ધરવામાં આવશે. એક પછી એક સ્ટેપ બાય સ્ટેપ બધી જગ્યા ઉપર જેટલા ગેરકાયદેસર બાંધકામ છે એ દૂર કરવામાં આવશે જ.
અને જામનગર શહેરમાં બર્ધન ચોક, ઓલો માંડવી ટાવર આપણે જાય તો બોર્ડનો કાંઈક નિયમ હોય, બોર્ડ એવા એવા બહાર કાઢ્યા છે, આટલું આટલું દબાણ કાઢ્યું છે, તો જામનગર જેએમસી ના અધિકારીઓ શું કરી રહ્યા છે? અત્યાર સુધી ગામડા જેવું જામનગર થઈ ગયું.
ના, બર્ધન ચોક વિસ્તારમાં જે ગેરકાયદેસર રીતે જે બોર્ડ બધા બહાર કાઢે છે એના આપણે વીકલીમાં 2થી 3 વખત ત્યાં રાઉન્ડ લેવામાં ઓલરેડી આવે જ છે અને એ જગ્યા ઉપર જે કંઈ દબાણ થાય છે એ દૂર કરવાની કાર્યવાહી વખતો વખત ત્યાં કરવામાં આવે જ છે. અને ખાસ કરીને જે એ લોકો જે બહાર આવી ગયા છે એને પણ દૂર કરવામાં આવે છે. હવે બર્ધન ચોક વિસ્તારમાં ખાસ કરીને એમાં જે ચોક આવે છે, ચોકમાં આપણે ત્યાં એક પોલીસ ચોકી બનાવવાની ચર્ચા ચાલી રહી છે. જો અહીંયા પોલીસ ચોકી બની જશે તો પણ એ જગ્યા ઉપર ગેરકાયદેસર રીતે જે પથારાના રેકડીવાળા ઊભા રહેતા રહે છે એ લોકોને દૂર કરવામાં મદદરૂપ
દીક્ષિત સાહેબ, મંજૂરી વગર કોઈ શટર કે કાંઈ દરવાજો બહાર નાખી શકે મહાનગરપાલિકાની મંજૂરી વગર?
ના.
ન કરી શકે ને? તો જામનગરમાં હાલાર હાઉસની સામે આદર્શ મોટર ગેરેજ છે, તો તે એના કાગળિયા છે, શું છે તમારા આગળથી? હમણાં અત્યારે પુલનું કામ ચાલુ છે, તો બહાર શટરો નાખી અને ખુલ્લે આમ મહાનગરપાલિકામાં એની મંજૂરી લીધી છે, એ જગા લીગલ છે, કાગળિયાવાળી છે, એના વિશે તમે શું કહો છો?
એનો હજી સર્વે બાકી છે. સર્વે થયા બાદ આપણે એને ચકાસણી કર્યા બાદ જો ઇલીગલ હશે તો એને દૂર કરવામાં આવશે અને લીગલ હશે તો એઝ it is રાખવામાં.
આદર્શ મોટર ગેરેજ છે હાલાર હાઉસની સામે, એ ખરાબામાં છે 100% એવા સૂત્રોથી એવું જાણવા મળ્યું છે.
હા, તો એ હા, તો એનો હજી સર્વે થયો નથી. સર્વે થયા બાદ આપણે કહી શકીએ.
અને એક તમારી સર્વેની જગા છે જામનગરમાં બેડેસર પાસે 5 માળની બિલ્ડિંગ છે કે એક એવો બિલ્ડર છે તેના છેડા રાજકારણથી જોડાયેલા છે, તે પાડવામાં આવશે, તેને પાડવાની નોટિસ ઓર્ડર આવી ગયો છે, તો એ બિલ્ડિંગ કેમ પાડવામાં નથી આવતી? મંદિરની જગા છે ટ્રસ્ટમાં દીધેલી.
આ જે ગેરકાયદેસર હશે એ દૂર કરવાની કાર્યવાહી સ્ટેપ બાય સ્ટેપ દૂર કરવામાં આવશે.
તમે જોઈ શકતા હતા જામનગર મહાનગરપાલિકા એસ્ટેટ શાખાના દીક્ષિત સાહેબ એમ કહે છે કે જામનગરમાં રાજકારણના છેડા ગમે એટલા મોટે સુધી ભાજપમાં હોય, કોંગ્રેસમાં હોય, કોઈ પણ દબાણ કર્યો તો અમે દૂર કરશી અને જ્યાં નોટિસો આપી દીધી છે એ પણ દબાણ દૂર કરવા ટૂંક જ સમયમાં. અહીંયા તો કોઈ રાજકારણી નેતા કે કોઈ સંકળાયેલા નથી, કોઈ વગવાળા નથી, પણ અહીંયા પણ આ કાફલો જામનગર શહેરનો હવે જામનગરને ખુલ્લું પાડશે અને હવે કોઈ રાજકારણમાં ગમે એવી લાગવગ હોય પણ જામનગર એસ્ટેટ શાખાના દીક્ષિત સાહેબ પાસે કોઈનું હાલવાનું નથી. અત્યારે તમે આમાં મીડિયાના માધ્યમથી લોકોએ કીધું કે અમે અહીંયા પણ કાર્યવાહી કરશી, એસીબી ઓફિસની સામે મતવા શેરીનું મકાન છે એ પણ પાડશી, નોટિસો દઈ દીધી છે. હવે કેટલો સમય લાગે છે જામનગરની જનતાને જોવાનું રહે છે કે એક તરફી જ કામ થઈ રહ્યું છે કે જ્યાં કોઈ વગવાળા ના હોય, કોઈ લાગવગિયા ના હોય, ત્યાં બુલડોઝર ફેરવી દેવાનો. હવે કોઈ લાગવગથી બચે છે આપણે જોશી. જામનગર આવનારા સમયમાં હવે વિકાસ જામનગરમાં થશે એ પાકું દેખાય છે. હવે જામનગર મહાનગરપાલિકા ટીમ બહુ જ સ્ટ્રીટ છે અને બહુ સારી રીતે કામગીરી જામનગર શહેરમાં ચલાવી રહી છે. સાથે પોલીસનો કાફલો પણ અહીંયા હાજર છે, જામનગરની બધી જ પોલીસ, એટલે બહુ જ હવે સારી કામગીરી જામનગર શહેરમાં કરવામાં આવી રહી છે. ટ્રાફિકથી અને હરેક ચીજથી જામનગરની જનતાને હવે સંતોષ થશે.
જેએમસી દ્વારા જે જામનગર શહેરના જે બચુનગરની આસપાસના જે નદીનો એરિયો છે ત્યાં ઘણા બધા ગેરકાયદેસર કોમર્શિયલ અને જે રહેણાંકના બાંધકામ કરેલા છે અને આ બાંધકામ નદીના પટમાં છે અને એટલા માટે જામનગરમાં ઘણા વખત જ્યારે વરસાદ આવે છે ત્યારે ફ્લડની પણ એ ગેરકાયદેસર દબાણને કારણે હાલત ઊભી થાય છે. તો આ જેએમસી દ્વારા જે આ ડ્રાઈવ રાખેલ છે અને આ ડ્રાઈવમાં કોઈ પણ કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ ના બને એટલા માટે પોલીસનો પૂરતો બંદોબસ્ત રાખેલ છે અને પોલીસના બંદોબસ્તને એલસીબી, એસઓજી અને ડીવાયએસપી સિટી અને લગભગ 100ને આસપાસ પોલીસની હાજરી છે અને આ જે દબાણ કાર્ય દૂર કરેલ છે, આમાં લગભગ 1 લાખ ચોરસ ફૂટને આસપાસની જગ્યા છે, જેની કિંમત લગભગ 10થી 15 કરોડની આસપાસ બધી આ જે પ્રોપર્ટી છે, જગ્યા છે, આની કિંમત છે, જે પર ગેરકાયદેસર દબાણ કરેલું છે. અને સાથે સિટી સર્વેયર અને ડીએલઆરઆઈ પણ સાથે રાખેલા છે, તો કોઈ પણ જાતનો કોઈ પણ જગ્યા જે આપણે કોઈ હદ જોવાની છે તો આનો પણ તુરંત આ જગ્યાએ જોઈ.
સર, આગામી દિવસોમાં શું છે, ચાલુ રહેશે?
આ અલગ અલગ જગ્યા જે શહેરમાં આપણે ઘણી જગ્યા છે ગેરકાયદેસર દબાણને કારણે ટ્રાફિકની વ્યવસ્થા અને બધી છે, તો અત્યારે જે નેક્સ્ટ અમારો છે આ બર્તન ચોક અને જે સુભાષ શાક માર્કેટ છે, ત્યાં જે ગેરકાયદેસર દબાણ છે અને ત્યાંને દબાણને કારણે જે આમ પબ્લિકને જે પરેશાની થાય છે, તો આ ઉપર કાલે આપણે જામનગર મ્યુનિસિપલ કોર્પોરેશનના કમિશનર સાહેબ અને અમે એક જોઈન્ટ વિઝિટ પણ કરી હતી બધી જગ્યા, અને જોઈન્ટ વિઝિટ કરીને અને જે જગ્યા સૌથી પ્રાયોરિટીમાં લેવાનો છે આ પણ અમે નક્કી કર્યો છે. અત્યારે આ જગ્યાનું આજ ડિમોલિશન થાય છે અને હવે આગળની જે કાર્યવાહી છે આ સુભાષ માર્કેટ અને જે સુભાષ શાક માર્કેટ અને બર્તન ચોક.
સર, આવા સરકારી દબાણો કરનાર લોકો સામે બીજી કોઈ કાનૂની કાર્યવાહી થશે?
અમે જે પણ એ દબાણ કરે છે, અમે જે સરકારી જગ્યા હોય છે, અમે પહેલા આને નોટિસ આપીએ છીએ અને નોટિસ આપવા પછી આ દબાણની કાર્યવાહી જે હોય આને હટાવવાની કાર્યવાહી.
કોઈ ગુનો દાખલ કરવાની કે કોઈ પ્રક્રિયા?
યદિ આગળ કોઈ એવું બનશે તો અમે દાખલ કરીશું.
સાહેબ, જામનગર શહેરમાં ઘણી નોટિસો જેએમસી દ્વારા દીધેલી છે, તો અહીંયા એના પર કાર્યવાહી થશે પાડી નાખવાની?
બિલકુલ બિલકુલ. જેએમસી જ્યારે પણ અમારેથી બંદોબસ્ત માંગશે અમે બંદોબસ્ત આપીશું.
Okay sir. આપણે જોયું જામનગર શહેર ડેલુ સાહેબ સાથે આપણે ચર્ચા કરી. ડેલુ સાહેબનું અત્યારે પોલીસ કાફલો પૂરો અહીંયા છે. ડેલુ સાહેબે પણ કીધું કે જ્યાં જ્યાં જેએમસી દ્વારા નોટિસો આપવામાં આવી છે પાડી નાખવાની, અને જે કામ કરવામાં જેએમસી દ્વારા નથી આવ્યું એના ઉપર પણ કડક કાર્યવાહી અને પગલાં આગામી દિવસોમાં લેવામાં આવશે. જ્યાં જ્યાં નોટિસો આપેલી છે જેએમસી દ્વારા 260(1)ની નોટિસ, 260(2)ની નોટિસ આપેલી છે, એવી ઘણી જામનગરમાં જગાયું છે કે જે લાગવગ ધરાવે છે અને વગ ધરાવે છે, તેમને પણ તમે જોઈ શકો છો. જામનગર એસપી સાહેબે કીધું કે તેના ઉપર પણ કાર્યવાહી, બુલડોઝર લઈને ગમે ત્યાં છેડા કોઈના પણ અડતા હોય, લાગવગ કે કોઈ વગ ધરાવતો હોય, એના ઉપર પણ કાર્યવાહી કરવામાં આવશે. સૂત્રોથી જાણવા એવું મળતું હતું કે ગરીબોના મકાનો ઉપર જ બુલડોઝર ફરે છે, પણ હવે જામનગરની પોલીસ અને મહાનગરપાલિકા એક્શનમાં આવી ગઈ છે. નગરથી સત્ય સ્વરાજ ન્યૂઝ બ્યુરો ચીફ મુસ્તાક કુરેશી, જય હિન્દ.